યો વોટ્સઅપ ગાઈસ, कैसा છો? Welcome back to another game video. નહીં, સોરી સોરી સોરી. તો કેમ છે બધા મિત્રો, મજામાં જઈશો? તો અત્યારે હું છું બ્લોગ ઉતારવામાં અને જઈ રહ્યો છે એના ઘરે. જોઈ શકો છો, આ એની ઘરની ડેલી છે, જોઈ શકો છો તમે. અને આ એનો મિત્ર છે, જોજો, એ આડી સાયકલ ઉલાળે છે. જોઈજો તમે, વિડીયોમાં આગળ બનતા રહીજો, વિડીયો મૂકીને જતા નહીં, વિડીયો મૂકીને જતા નહીં. અને આગળ સાયકલ ઉલાળે છે, 2 મિનિટ ઊભા રહ્યો તમે. આગળ જોઈશી કોણ સાયકલ ઉલાળે છે ને કેટલી ઉલાળે છે. આડી જયરાજ પાછળ બેસે ને લોગ આજે હું ઉતારીશ, ઠીક છે?
અને આ જો મારો મિત્ર, આણે બ્લોગ શું આગળ સ્ટાર્ટિંગ કરી દીધો હતો, કારણ કે હું ગયો તો જામફળ લેવા.
નહીં રે જામફળ, હારિયા જામફળ જોઈ શકો છો તમે, ઘરના જામફળ છે, એકદમ શુદ્ધ, દવાવાળા નથી, ઘરની જામફળી છે.
કોની
છે? જયરાજની.
હા, સપોર્ટ પાડ.
જયરાજની છે, એણે આપ્યા હતા મને એમ.
મદદ કર્યા જેવી જ નથી અત્યારે જમાનો. અમારો બીજો મિત્ર પણ આવી ગયો છે, એની ફરારી લઈને આવી ગયો છે પાછો. તારી ફરારી લઈને આવી જા અહીંયા. લાઈટો ફિટ કરીને બતાવતો અહીંયા આવતો રહ્યો. દેશનો વિકાસ કરે એવો તું.
તે નથી જોયું?
હું જોયું? બતાવ તો ખબર પડે. આ બધું દેશનો વિકાસ કરશે જો આવડે.
દેશનો વિકાસ જો તને દેખાય. અત્યારે બંધ છે.
આગળ દેખાણું. તારે વ્લોગ શૂટ કરવું છે, હાલ કર.
તો કેમ છો બધા મિત્રો, મજામાં રહીશો? જોઈ શકો છો તમે, હા એણે કર્યું છે.
જરીક છે ને લાઈટમાં ફોલ્ડિંગ આવી ગઈ એટલે ઘોડી આપણે ચડાવવી પડે.
શું કર્યું છે? એક મિનિટ મિત્રો, થોડોક ઊભા રહીજો. તો મિત્રો જોઈ શકો છો તમે, આનું આ કંઈક આણે મેકેનિઝમ કર્યું છે.
વિકાસ કરે છે એ દેશનો વિકાસ કરે.
દેશનો વિકાસ છે, જો આવી રીતે દેશ આગળ વધી શકે છે, જોઈ શકો છો.
જોવું છે તમારે?
અને આ
તમારે આનું ટેસ્ટિંગ જોવું?
જોઈજો તમે, આગળ ટેસ્ટિંગ કરીને બતાવી છે.
હું કહેવાય પેલા અને હું કહેવાના ઓલું શરૂ ટેસ્ટિંગ ટેસ્ટિંગ જ કહેવાય ને.
કરાય તો એટલે કેવી રીતે કરવાનું હોય, આગળ ટેસ્ટિંગ કરીને બતાવે છે. તમે વિડીયોમાં આગળ બનતા રહીજો, વિડીયો છોડીને જતા નહીં.
આ ઓલું શરૂ કરવાનું હોય ને, આ ઓલું ભવિષ્યમાં હું ટેસ્ટિંગ કંઈક કરવાનું, ટેસ્ટિંગ.
જોઈજો તમે, આગળ ટેસ્ટિંગ કરી બતાવે છે.
દેશનો વિકાસ.
દેશનો વિકાસ કરશે, આ દેશનો વિકાસવાદી છે.
દેશનો વિકાસ જો.
આગળ જોઈજો તમે, આ આમની સાયકલ લાખીને આવી છે ને.
પઢાઈ લિખાઈ में ધ્યાન નહીં. આઈએસ બાઈએસ બનીએ.
હા, IS બાઈએસ બનીએ, इसको कुछ कीजिए यार, आप कमेंट कीजिए थोड़ा।
આ આઈએસ, આમાં આઈએસ નું કઈ કામ નથી, આ વિજ્ઞાન નથી કરી શકતા એવું અમે કરીએ.
देख सकते हो आप।
બ્રેક મારે લાઈટ થાય કરતો.
કરો તો લાઇટ કરો તો ભાઈ, તમે લાઇટ કરો તો. જો આ લાઇટ થઈ છે, જોઈજો જોઈજો, બંધ કરતો તો જો આ બંધ થઈ ગઈ, આ શરૂ થઈ, જોઈજો જોઈજો, આ બંધ થઈ
એ બંધ જ નથી.
ઈ જરીક ફોલ્ડિંગ વાંધો.
ગઈ. ક્યાંથી થાય? જો અહીંથી થાય. કરતો કેમ થાય? આ બ્રેક દબાઈને, આ બ્રેક દબાઈને, જો અહીંથી આ બ્રેક દબેલી જ છે, કરતો લાઇટ જો શરૂ ને શરૂ રહી, પછી બ્રેક મૂકી દઈએ એટલે લાઇટ બંધ થઈ જાય.
જો આને આમ દબી દેવાનું એટલે જો આ શરૂ.
તો તમે જોઈ શકો છો આગળ આપણે આ સાયકલ ચાલતી છે ને તે જ દેખાય, જોઈજો આગળ તમે. અને હમણાં જોઈજો આ બે છે ને, આ અને આ સાયકલ ઉલાળશે, જોઈજો તમે. આ અને મોટું દેખાડતો તારું, આ બે છે ને સાયકલ ઉલાળશે.
એ નહીં ઉલારે, એના હાથમાં ટાંકી પડી.
એના હાથમાં ટાંકી પડી છે,
તાકી એટલે હું
એ તમને ખબર હોય તો તમને ભાષામાં શું કહેવાય એ કહેજો. અમારે ત્યાં સિમેન્ટમાં હાથ નાખીને બહાર કાઢીને ટાંકી કહેવાય અમારે અહીં એવું બધું હોય. તમને જેવું કહેતા હોય ને કોમેન્ટ કરીને કહેજો. તો આ ચેનલમાં એકવાર આવી વિડીયો આવી ગયો છે કે આ બે સ્ટન્ટ કરતા હોય ને એવો વિડીયો, આ સાયકલ વડે એવો વિડીયો એકવાર આવી ગયો છે, તો તમે એ વિડીયો ચેકઆઉટ કરતા આવજો અને ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
ફાઇનલી ગાઈઝ, અમે અમારો એક મિત્ર આવી ગયો છે. હાલે આવતો રે. અહીંયા ક્યાં ગયો? ક્યાંથી આવી છે?
કરે
ઘરેથી કા?
પાડી ગયા.
મને ફોન હેઠો બે, આમાં કઈ દેખાતું નથી. આ બધા આવતું રહે.
વાવ.
આ હેઠો બે.
હા,
આમાં હું કહેવા માંગશો અમારા દર્શકોને?
લાઈક કરો, ફોલો કરો.
બીજું શું કહેવા માંગશો?
બીજું
શું કહેવા માંગશો?
હું કાંઈ નહીં, હું આ ગેમ રમું એ જોઈ લે તમે.
સો ગાઈઝ, અમારે અટાણે પ્રેન્ક થઈ ગયો છે. અમે ગયા હતા દુકાને, આવતા હતા પાછા, એવું જ હતું ને.
હા, દુકાનેથી આવતા હતા.
અને આ ભાઈ ગયા ખૂટ્યો ગયો, એની ખૂટ્યો એટલે મારે એવું, એટલે વાંહે થોડે એવું હતું. અને સામે જ છે ત્યારે નહીં દેખાય, ત્યાં કણે છે.
અંધારામાં.
અને સામેથી એક ફૂલ ટલ્લી થઈને આવતો હતો અને પગ પૂછવા ભાવની ગુણે પગ ઢળાતો ઢળાતો આવતો હતો.
હા, દારૂ પીને આવતો હતો.
હા, અને એમાં અમે કરી બતી અને એનો વેશ તમે જોયો હોય ને, તમને થાય ભૂત છે શું આ, દેખાડી નહોતા શકતા, બાકી તમને દેખાડે વીડિયો.
અમે તમને દેખાડી નહોતા શકતા, અમે તમને દેખાડી નહોતા શકતા, એ તમને દેખાડતા.
અને એ પછી અમે ભાગ્યા છીએ.
ખરેખર હું થોડોક છું એટલે જાડો છું, તો હું આની કરતાં વધારે ભાગ્યો તો ગાઈઝ. ખરેખર તમે એ વિડીયો જોઈ ગયા હોત ને તમને એટલા દાંત ચડત ને, શું કેવું હવે.
એવો વિડીયોમાં મુકાય નહીં ને એટલે, નકર તો ગાડી મૂકી દે.
હા, એટલે તો અમે મૂકી દેત, એવું મુકાય નહીં ખોટું, અમારી ચેનલ બેન થઈ જાય.
મને એમ કે ખૂટ્યો છે ને આને એમ કે ભૂત છે, આ બી ગયો.
હા, એવું જ થોડુંક હતું. અત્યારે હાલ આવે છે શું આ બધું? એક આવે છે.
એ આવી ગયો, આવી ગયો. આ પોતે આ જ ખૂટ્યો હતો, સ્કેમ કરી નાખ્યો છે. અમારી પાસે અહીંયા હોતે આવી ગયો છે, જોઈ શકો છો તમે. રહી ગયા અત્યારે હો.
જો આ છે ગાઈઝ, આ જો અત્યારે તો શાંત, વિડીયોમાં આવે છે ને એટલે શાંત થઈ ગયો છે, વિડીયોમાં છે ને એટલે શાંત છે, બાકી ખરેખર હો ગાઈઝ
રહી ગયા હો. સો કે તમે રહી ગયા છીએ ખૂટિયાથી,
ખરેખર કાંઈ બહુ બીક લાગી ખરેખર.
કારણ કે અહીંયા પાસે આવી ગયું.
મેં આમ જોયું, હા આમ જોયું અને ત્યાંથી સીધો આવી ગયો, એટલે થોડીક બીક તો લાગે ને, એમ ગભરામણ તો થાય.
આગળ ઓલું દ્રશ્ય અમે ભાગ્યા છીએ કોઈ, તમે આમ જો
હા, એની કરતા વધારે ખતરનાક સીન થઈ ગયું હતું ઓલા પણ.
તમે જોયો ને તમે આમ તમને થઈ જાય કે આવડા જ હતા.
હા હા, તમે જોઈ ન તો આ.
અને હાલે કેમ ખબર, આમ જાણે ન કાંઈ આમ ફૂલ પી ગયો ને કેમ હાલે આમ આખા રોડમાં ડગડોળા ખાઈ આવે ને પુષ્પ ભાવની ઘણી એક પગ ઢળે.
હા હા, અને ગાડી એમ હાલતી હતી, આજુબાજુમાં ગાડી જતી હોય રસ્તા ઉપર અને સાઈડમાં થઈ જતી, એટલે કંઈ કીધું નહીં, નકર જો એક્સિડન્ટ થયું હોત તો હાર થાત બાંધવાનું.
હા, એટલે પીવાય બીવાય નહીં.
હા, અને ગમે એ વસ્તુ, દારૂ, બીડી, સિગરેટ, એવી ધૂમ્રપાનવાળી એવી એલ્કોહોલવાળી વસ્તુ ન પીવાય. ગમે એ વસ્તુ, માવા ન ખવાય.
જેથી આપણા શરીરને નુકસાન થાય, બીજું કાંઈ તો નહીં. ઘણા બધા ખાતા હોય છે તમારામાંથી, અમને જેટલા જોતા હોય છે, પણ ન ખવાય એમ.
તો વાગી રહ્યા છે સવારના 8:30 અને આ જો અમારો મિત્ર. વરસાદ જો તમે ખાલી, બહુ પડ્યો અટાણમાં વરસાદ. અત્યારમાં વરસાદે બહુ માથા પર ખોટ કરી નાખી. કેવો વરસાદ પડ્યો?
પલળી ગયા. બહુ સારો વરસાદ હતો ગાઈસ.
આમ જો તમે બધું લીલો સામ બધું કરી દીધું છે અને પાણી કુંડા ને કુંડા ભરી દીધા.
ગુજરાતમાં તો બહુ સારો વરસાદ છે.
જો સામે બતાવું તમને, એટલે ઝૂમ કે આ ઝૂમ.
ખેતરને બતાવી એક ક્યાંક છે નહીં.
ખેતર તો ખેતરમાં નથી એટલું બધું. અહીંયા કંઈક છે, જો કઈ છે નહીં ખાલી.
એક ખેતર છે કોકનું.
અને જો સાંજે આ ખૂટ્યો હતો
હા, અમે બીવડાવવામાં.
બીવડાવવામાં, સાંજે અમે બેઠા હતા અને આવી ગયો અચાનક. જોઈએ આ જ હતો આવડો આ, એ તમે જોયું ને આગળ, એ જો આ જ હતો.
હા,
હા તો હું આમાં વરસાદ તો આવતો નથી, છત્રી લઈને હું ઊભો અગાઉનું વિચારીશ.
શાટ આવે છે ખોટું.
અને સાંજનો તમે જોયું હશે કેવું થઈ ગયું બધું.
પત્રકાર પોપટલાલ.
અરે જો તમે નજારો, અત્યારે વરસાદ આવ્યો અત્યારે કાંઈ ઘટે નહીં એવું બધું ભીનું ભીનું કરી દીધું. કેવું પડ્યો વરસાદ અરણમાં?
બહુ સારો વરસાદ પડી ગયો છે ગાઈસ. પૂર આવી જવાનો હતો પણ એટલો બધો નહોતો આવ્યો.
લડી લેવાનું પછી હાવ.
હા, એટલે
એટલે આમ થોડીક વાર આવ્યો હતો પણ આમ બહુ બહુ સારો આવ્યો હતો.
હા, પણ બહુ સારો આવ્યો હતો વરસાદ ખરેખર.
માહોલ જોઈ શકો છો તમે, માહોલ એટલે મસ્ત થઈ ગયો. અહીંથી જ ગિરનાર દેખાયો હતો તેથી, અત્યારે નહીં દેખાય કારણ કે નથી અત્યારે વાતાવરણ એવું હોય ને તો દેખાય, બાકી ન દેખાય. અને આ ઓલો ખૂટીયો જો સાંજે અમને હેરાન કર્યા હતા ને, આ ઈ જ છે. સાંજે આમ ફાટી રહી કા કે હું એના વિશે તમે શું કહેવા માંગો છો?
ખરેખર ગાઈસ, એવા ખૂટિયાથી દૂર રહેવાનું, પાસે નહીં જવાનું, જે તમને નુકસાન કરી શકે છે ને તમારે. એટલે ખૂટિયાથી દૂર જ રહેવાનું જેટલું બને એટલું. અને શાળા લખવાનું થવાનું જ નહીં કોઈ દી, ખૂટિયાની સામે નહીં થવાનું, ખોટું આપણું કંઈક થઈ જાય એટલા માટે.
યા એટલે કહેવા માંગે છે એમ, કારણ કે તમે આગળ જોયું જ હશે એ વિડીયો, રાતનો જોયું જ હશે તમે.
હા, ખરેખર ગાઈસ, મારે ફટકે ચાર હો ગઈ. શું કેવું તમને હવે?
હું કેવું શબ્દ નથી અમારી પાસે કહેવા માટે. સો આજનો વિડીયો કેવો લાગ્યો જરૂરથી જણાવજો. નવા બ્લોગ માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.